હું તો કાયમ કઉ છું, લગ્ન છે ને એના ત્રણ જ અક્ષર છે. લ એટલે લઈથી જીવવું, ગ એટલે ગમને વેચીને જીવવું, ન એટલે દ્રષ્ટિ જુદી જુદી હોય પણ નજર એક કરીને જીવશો ને તો જીવવાની મજા આવશે. લગ્નના ત્રણ જ અક્ષર છે. બાકી જેના ત્રણ અક્ષર છે ને સિદ્ધભાઈ, અઢી અક્ષર આમ તો કેવાય, એ બધા ભૂકા કાઢી નાખે એવા છે. કૃષ્ણના અઢી અક્ષર છે, ભૂકા કાઢી નાખે. સત્યના અઢી અક્ષર છે, ભૂકા કાઢી નાખે. હાસ્યના અઢી અક્ષર છે, ભૂકા કાઢી નાખે. પછી પત્નીના અઢી અક્ષર, હારા હારાના ભૂકા કાઢી નાખે. એમાંય હું તો કાયમ કઉ છું કે બોન દીકરીઓને તમે જોવા જાઓ ને તો પ્રશ્ન ન બહુ કરતા. એક ભણેલ ગણેલ છોકરો જોવા ગયો તો આને સીધું જઈને, છોકરી ગામડાની, હું આજની તારીખે મર્યાદા છે કે ભાઈ બહુ બોલે નહીં, બહુ વાતચીત ન કરે, તો આને સીધું પ્રશ્ન ચાલુ કરી દીધું કે તમે જોન ઇબ્રાહિમને જોયો છે? ઓલું ભાઈ છોકરી ગામડાની કે ભાઈ મારી બાને પૂછી લેજો ને કે. આને કીધું ભાઈ તમે ભાઈ બીજું કઈ આમ સ્પોર્ટ બોયમાં સાનિયા મિર્ઝાને ઓળખો છો? ઓલી કે મારી બાને પૂછી લેજો ને કે. પછી આને કીધું ભાઈ ક્રિકેટમાં તમે સચિન તેંડુલકરને ઓળખો છો? ઓલી છોકરી કે ભાઈ મારી બાને પૂછી લેજો ને. પછી જાતા જાતા ઓલી છોકરી પૂછ્યું, જાતો તો ને છોકરો કે તમારી ઈચ્છા શું છે? તો કીધું હવે તમારી બાને પૂછી લેજો. બધું હાલ તે તારી બા ઉપર ડિપેન્ડ કર્યું છે. સંસ્કૃતિ હું તો કાયમ કહું છું, ગમે એટલું તમે ભણો, ઇન્ટરનેટ વાપરો, એની સામે અમને વાંધો નથી, પણ હવારમાં નથી ઓળખતા એને વોટ્સએપ પર પાંચસો જણાને ગુડ મોર્નિંગ લખીને મોકલો છો તો તમારી શુભ સવાર નહીં થાય. તમારો બાપ ગલઢો બાજુમાં બેઠો છે ને એને ગુડ મોર્નિંગ કહી દેવો ને તો શુભ સવાર થઈ જાય. નથી ઓળખતા ને રાત્રે વોટ્સએપ ઉપર પાંચસો જણાને ગુડ નાઇટ લખીને મોકલશે, પણ પોતાની ગલઢી માં બાજુમાં બેઠી હશે તો આજની પેઢીને એને ગુડ નાઇટ કહેતા સાહેબ શરમ આવે છે. બહુ દુઃખની વાત છે. માણા હું મશીન આરે મંડાણો છે અત્યારે પોતાનાને મૂકીને. મેં કીધું ને કે આ યુગ એવો આવ્યો છે, ઇન્ટરનેટ યુગ છે, એમાં વોટ્સએપ એટલે મોટી ઉપાધિ છે. છોકરાએ છોકરીને વોટ્સએપ પર મેસેજ કર્યો કે હુતી હોય તો સપનું મોકલ ને જાગતી હોય તો યાદ મોકલ. છોકરી સામો મેસેજ કર્યો કે વાસણ ઉટકું જ કે તો હેઠવાડ મોકલું. આ આ ક્યાં જઈને અટકશે એની તમને મને ખબર જ નથી હો. દિન પ્રતિદિન આગળ વધતું જાય છે. જે વસ્તુ આપણને નથી આવડતી ની કરવા જાય ને તો કડે ચડીએ. હું મારો મિત્ર બે ઉભા હતો ને તો એને આવીને કૂતરું કરડી ગયું, દાંત કાઢવા માંડ્યો. મેં કીધું કૂતરું કરડ્યું ને દાંત શેના કાઢે, ચૌદ ઇન્જેક્શન લેવા પડશે. મને કે કૂતરું બોખું હતું. બોખા કૂતરા કાઢે ને પેંડીએ કોક ગલગલિયા કરતો એવું થાય. મેં કીધું ઇન્જેક્શન લઈ લેજે. મને કે બોખા કૂતરામાં કઈ થોડું હોય. મેં કીધું લઈ લેજે ને હોય વિનાનું.
એક ખાસ કવિતા મારે આપને કેવી છે ગામડાની શહેરની. કવિ એમ કે છે કે ગામડું કેવું? તો કે ગામડામાં વસ્તી નાની છે, ઘેર ઘેર જ્ઞાની છે, હોવને હાવું ગમે છે, ભેડા બેન જમે છે, ભૂલ થાય તો નમે છે અને ખોરામાં છોકરાઓ રમે છે, એવી તો ગામડામાં માની મમતા છે. પછી શહેર, તો શહેરમાં બધા ડખા જ છે. શહેરમાં વસ્તી મોટી છે, એમાં દાનત ખોટી છે, બધે ફિલ્મના ફોટા છે, ધુવાળાના ગોટે ગોટા છે, ચારે બાજુ ગંધવાળા છે, ઘેર ઘેર મનવાળા છે, ડોક્ટર તાજા માજા છે, શું કામ દર્દીને પૈસે રાજા છે. હમણાં ગામડાના બાપા પહેલી વખત મુંબઈ ગયા, ડોક્ટર સાહેબ હાથ પકડીને કીધું કે દાદા ડાયાબિટીસ છે. દાદા કે હું ભણ્યો જ નથી, ન હોય. ડોક્ટર કે યુરિનમાં સુગર આવે છે. બાપા કે પણ હું અંગ્રેજી નિશાળમાં જ નથી ગયો ક્યારેય. પછી ડોક્ટર આવ શુદ્ધ ગુજરાતી કીધું કે દાદા પેશાબમાં સાકર આવે છે. ભાભો કે ઈ તો સારું, કૂપનમાં ખાંડ આપે છે. હવે આને કોણ સમજાવે સાંભળા? ડોક્ટર તાજા માજા હોય, દર્દીને પૈસે રાજા હોય. હમણાં એક જણ ડોક્ટર સાહેબ આગળ ગયું કે સાહેબ જ્યાં અડું ત્યાં દુખે. ડોક્ટર આખી ડિક્શનરી વીખી નાખી, આવું તો કઈ દર્દ જ નથી. અડધી કલાક પછી ખબર પડી મરી ગયાની આંગળીમાં જ ગુમડું હતું, જ્યાં અડે ત્યાં દુખે જ ને. ડોક્ટર નો હાવ કારણ વગરનો ધંધો લગાડ્યો. ડોક્ટર બોર્ડ માર્યો દુખાવાના દર્દીને અહીંયા ન આવવું. હમણાં બાપા ડોક્ટરના દવાખાના આમ જોયો કરે, ડોક્ટરે પોલીસને ફોન કર્યો. પોલીસ આવી કે બાપા તમે ક્લિનિક સામે જોયા કરો છો? ભાભો કે હકન કે હું કામ જોવો છો? કે એને બોર્ડ માર્યો ડોક્ટર સ્મિતા પાટીલ જોવાનો સમય નવ થી બાર. પછી કીધું બોર્ડ બદલાવો, તપાસવાનો સમય નવ થી બાર છે. શહેરમાં વસ્તી મોટી છે, એમાં દાનત ખોટી છે, બધે ફિલ્મના ફોટા છે, ધુવાડાના ગોટે ગોટા છે, ચારે બાજુ ગંધવાળા છે, ઘેર ઘેર મંદવાળા છે, ડોક્ટર તાજા માજા છે, દર્દીને પૈસે રાજા છે, શેરીએ ગલીએ નાકા છે, રસ્તા કાચા પાકા છે, શું કામ કે કોન્ટ્રાક્ટર આપણા કાકા છે, રૂપિયા ખાવાના રાકા છે, હરામનું હક કમાય છે, પછી દવામાં રૂપિયા જાય છે, આવો કેતા શરમાય છે, આવજો કેતા હરખાય છે, ખવડાવવામાં ચોર છે, ખાવામાં હવની મોર છે, ને હવા તો પાછા ચારેય કોર છે. હો કોકના લગ્નમાં જઈને વાત કરે દહ બરફીમાં તો મારું મોઢું નહીં ભાંગે, ગરધણી કે ચપ્પલ મારીને ભાંગી નાખું. દહ બરફી ઢેબલી ખાઈ જા, તારું મોઢું ન ભાંગે તું અમારા ઘર ભાંગી નાખ ને. ખાવા આવ્યો ખાતર પાડવા આવ્યો છે.
હા, ખવડાવવામાં ચોર છે, ખાવામાં હવની મોર છે, હવા તો પાછા તારે કોર છે. ઊંચી કક્ષાએ ભણતો હોય, ગરીબને ગાંડા ગણતો હોય, મોટી મોટી કોલેજ હોય તોય નબળા નોલેજ હોય, પાણી પાણી કરતા હોય, વારા પ્રમાણે ભરતા હોય, ઘેર ઘેર નળ હોય તોય દમયંતી દુખી હોય. હમણાં એક ઘરવાળો ઓફિસેથી આવ્યો તો એની ઘરવાળી રોવા માંડી, તમારે એર કન્ડિશન ઓફિસમાં બેહવું, બે દી થયા છોકરા નાયા નથી, એક ટીપું પાણી નથી. એનો ઘરવાળો કે મારે રાયડું હું પાળસ? ને છોકરાને કે રૂવારું ગાઈડ લોગાસીમ લઈ લે. રૂવારું ગાઈડ લોગાસીમ લીધું ને બાપ દીકરાએ હરગાવ્યું. અગ્નિ જોઈને આડોશી પાડોશી બંબાને ફોન કર્યો. બંબો આવ્યો એટલે છોકરાને કે નાઈ લ્યો ને ટાંકા ભરી લ્યો. નગરપાલિકાનું પાણી એના ઘરમાં હરાવ્યું. હમણાં મારો પ્રોગ્રામ હતો ને ગાંધીનગરમાં, તો મિનિસ્ટર વચ્ચે મારો પ્રોગ્રામ ભાઈ નિલેશભાઈ, એટલે મને ઓલા મિનિસ્ટરના જે પી હતા ને, મને કે કાંઈક તમે બોલો, શું બોલવાનું? મેં કીધું અમારું કલાકારોનું રોજનું હોય, હું બોલવાનું અમારું કઈ નક્કી ન હોય. મેં કીધું આમાં ઉગે ને કોઈ ન પૂગે, અમને તો બધું અંદરથી ઉગતું. મને કે એમ નહીં, છતાં પણ કઈક બોલો. એટલે મેં કીધું ભાઈ, મેં કીધું જેટલા સાંસદ સભ્યો, મિનિસ્ટરો, ધારાસભ્ય બધાનું હાર્દિક સ્વાગત. મને કે બસ ન્યા જ લોચો માર્યો. મને કે હાર્દિક તો કઈ બોલવાનું જ નથી. ખરેખર શબ્દ પકડાય તો જ વાતનો આનંદ છે. બસ સ્ટોપ ઉપર બે જણા ઉભા હતા ને, પેલા બીજા પૂછ્યું કે તમારે કઈ બસમાં જવું? તો કે નવ નંબરની. ઓલાને પૂછ્યું તમારે? તો કે ત્રણ નંબરની. એમાં ઓગણચાલીસ નંબરની બસ આવી, બે બુદ્ધિ વિનાના ભેળા ચડી ગયા કે આપણા બે ની ભેળી આવી ગઈ હો ભાઈ. કે સમજણ તો ઈશ્વરની દયાથી મળે. એટલે કીધું ઘેર ઘેર નળ હોય તો દમયંતી દુખી હોય, દારૂ વેચવા ફરતા હોય, હપ્તા એના ભરતા હોય, કાયદાની બધી હોય ત્યાં સત્તાવાળા સંબંધી હોય અને પકડવામાં શરમાતા હોય એવા એના નાતા હોય.